નમસ્કાર, વંદન, પ્રણામ. Om Gayatri health center ના સંચાલક ચંદુભાઈ જે પટેલના નમસ્કાર, કોટી કોટી વંદન. આપણી આ ચેનલમાં આપનું સ્વાગત, સન્માન. આજે આપણે એક અતિ અગત્યના વિષય ઉપરની ટૂંકી અને બહુ જરૂરિયાત વાત કરવા જઈ રહ્યા છે. સંપત્તિનો નાશ કરે અને અનેક પ્રકારના રોગો, દર્દો, દુઃખો આપણામાં આવે એવા 10 રાવણોના નામની અહીંયા આપણે વાતચીત કરવાની છે. તો અત્યારના આ સમયમાં, આ યુગમાં મોડર્ન યુગ છે, લેટેસ્ટ યુગ છે અને જીવા જેવી લાઈફ છે. એમાં સત્પ્રવૃત્તિ, સત્કર્મ, શ્રેષ્ઠ કાર્ય કરનાર ઘણા વ્યક્તિઓ છે અને એનાથી આ સમાજની અંદર સારા કામ, શ્રેષ્ઠ કામ થઈ રહ્યા છે. ઉપરાંત એક વર્ગ એવો છે, મોજ મજા કરવા, ખાવું પીવું અને એની જીવનમાં આનંદ સિવાય કોઈ વસ્તુ નથી હોતી. અને અત્યારના યુવાનો તમામ વ્યક્તિ મોજ શોખમાં, મસ્તીમાં પોતાનું જીવન જીવી રહ્યા છે અને જેનાથી એ મોજ શોખમાંથી જે જીવનની દિશા છે એ દિશા ભૂલી ગયા છે. અને એ ભૂલી ગયેલા દિશાના યુવાનો અત્યારે ગમે તેવું ખાવું, ગમે તેવું પીવું, ગમે તેવું ખરાબ કામો કરવા, કૃત્યો કરવા, પછી બોલવાનું ન બોલવાનું બોલીએ છીએ, વડીલનું માન સન્માન જાળવતા સન્માન અપમાન કરીએ છીએ. અનેક પ્રકારના વ્યસનો જે અત્યારના યુગમાં જે વ્યસન છે એ યુવાનોને એ પતનને રસ્તે લઈ જાય છે. છતાં આપના આજના સમયના યુવાનો એ વ્યસનથી નુકસાન થતા એ સમજતા નથી અને પોતાની યુવાની મસ્તીમાં એ પોતે જીવન જીવતા હોય છે. જ્યારે આપણને રોગ આવે છે ત્યારે દર્દ આવે છે, એ રોગ સાથે યુવાનની શક્તિ નાશ થાય છે, સંપત્તિનો નાશ થાય છે, બુદ્ધિનો નાશ થાય છે, ધનનો નાશ થાય છે અને દુઃખ, દર્દો, રોગો આપણા જીવનમાં આવે છે. જ્યારે આપણે સ્વસ્થ નિરોગી હોય ત્યારે આપણે ઈશ્વરની ભક્તિ, પૂજા પાઠ, જપ તપ કરવા જોઈએ, પણ એને બદલે આપણે એ અત્યારના સમયના યુવાનો આ વસ્તુ કરતા નથી અને પોતાની જીવનમાં મોજ મસ્તીથી જીવન જીવે છે. અને એ મોજ મસ્તીમાં અત્યારના સમયના 10 રાવણો એ યુવાનને હેરાન પરેશાન કરી રહ્યા છે. જ્યારે આ યુવાનો, આ 10 રાવણોના નામ છે, આ યુવાનો અત્યારે અથવા જનરલી બધા નાની મોટી ઉંમરના માણસો પાન, ગુટકા, તમાકુ ખાય છે. એ રાવણ પહેલા રાવણનું નામ છે. બીજા રાવણનું નામ છે ધૂમ્રપાન. બધા યુવાનો અને અત્યારે તો મોડર્ન લાઈફમાં બહેનો એટલે કે દીકરીઓ, યુવાન બહેનો પણ ધૂમ્રપાન, સિગરેટ પીતા હોય છે. પછી આજના મોડર્ન લાઈફમાં બધા સુખી સંપન્ન માણસો એક અવળે રસ્તે ચડી ગયા છે. એ દારૂની પાર્ટીઓ, તે દારૂ પણ પીતા હોય છે. એ રાવણના ત્રીજા મસ્તકનું નામ છે. પછી અત્યારે આપણે જોઈએ છે કે આ યુગમાં ઠંડા પીણાનો સ્ક્રેપ બહુ ચાલે છે. લેટેસ્ટ નવા નવા અલગ અલગ ઠંડા પીણાઓ આવે છે. એ આપણા યુવાનોને નાશ કરનાર ચોથો રાવણ છે. જ્યારે પાંચમા રાવણ તરીકે આજે બધા સમજે છે, જાણે છે કે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને ન જાણે ત્યારે કેટલી વસ્તુ બજારમાં આવી રહી છે અને આપણે બધા હોશે હોશે પ્રેમથી ખાઈએ છીએ અને પછી એનાથી આપણે અલગ પ્રકારના અસાધ્ય રોગો થાય છે. ત્યાર પછી આપણી જે યુવાની છે, યુવાનોની અંદર ચેતના છે, પ્રાણ છે, એ વિકૃતિના ઓલા થઈ અને એમાં ખરાબ વિચારો, ખરાબ કૃત્યો, અઘટિત કામો કરે છે. આ જંક ફૂડ આપણા આ યુવાનોમાં અથવા આ યુગમાં એને પાંચમા રાવણનું માથું ગણવામાં આવ્યું છે. પછી અત્યારે કોઈ પણ માણસ બીમાર પડે તો એને સારવાર માટે એલોપેથી દવા લે છે. એટલે વધારે પડતી એલોપેથી દવાનો ઉપયોગ કરવાથી પણ આપણે બીમાર ને રોગિષ્ટ બનીએ છીએ. એ રાવણનું છઠ્ઠું માથું છે. એ ઉપરાંત અત્યારે આપ જુઓ, કોઈ પણ સ્ટોર કે કોઈ ડિપાર્ટમેન્ટ સ્ટોર અથવા એમાં હોય તો એમાં ચોકલેટ અને બેકરીની વસ્તુ. ચોકલેટ એટલે આપ બધા જાણીએ છીએ કે ચોકલેટની દુનિયાભરમાં અલગ અલગ વેરાયટીઓ આવે છે. બહારથી વિદેશોની આવે છે, આપણા દેશની કેટલા પ્રકારની આ ચોકલેટો હશે અને એ ચોકલેટો આપણે મોંઘા ભાવની, મોંઘા પૈસાની લઈ અને હોશે હોશે ખાય છે અને પછી હોશે હોશે બીમાર પડીએ છીએ, દવાખાને જવું પડે છે. પછી બેકરીની આઈટમ, આપણે બધા જાણીએ છીએ કે બેકરીની આઈટમમાં ઘણી વસ્તુઓ આવે છે. તો એના નામ લેવા કરવાને બદલે આપણે આ વસ્તુ આપણા જીવનમાં ન ખાઈએ, એને બદલે સાત્વિક વસ્તુ ખાય, એ આપણા જીવન કે અત્યારના યુગના સાતમા રાવણનું નામ છે. પછી આઠમો રાવણ સૌંદર્યપ્રિય સાધનો.
અત્યારે એની હોડ લાગી છે. મોટા મોટા ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં જુઓ તો યુવાનો અને ભાઈ બહેનો માટે અથવા દીકરીઓ માટે સૌંદર્ય પ્રધાન સાધનો એટલા બધા નીકળ્યા છે કે એની આપણે કિંમત અને એની જે ક્વોલિટી બધું સારું હોય છે, પણ એટલી બધી મોંઘી હોય છે અને એનાથી એક વખત એનો યુઝ કરીએ તો એ આપણને સારી એની સાથે આપણને નુકસાન થાય છે. ત્યાર પછી અત્યારનો કોમન રાવણનો નવમું માથું એટલે કોમન ચા, કોફી, જે આ વસ્તુ છે આપણે બધા જાણીએ છીએ કે અત્યારના આ યુગમાં 90% માણસો ચા પીતા હશે. ચાથી ધીમું ઝેર છે, ચાથી નુકસાન થાય છે, ફાયદો થતો નથી, છતાં આપણે બધા ચા સ્વાગતમાં ને ઘરે પીએ છે. અને કોફી, તો આ કોફી પણ એક ન્યુસન છે, એક કુટેવ છે, એ વ્યસન છે. તો એનાથી અત્યારના લેટેસ્ટ યુગના જે યુવાન યુવતીઓ છે એ કોફીને પ્રાયોરિટી આપે છે. કોફી શેપમાં બેસી અને હોશે હોશે વધારે પૈસા આપીને પીએ છે. તો આ નવમો રાવણ થયો. દસમો રાવણ આપણા જીવનની અંદર ટૂથપેસ્ટ, પેસ્ટ, શેમ્પુ, શામ્પુ અને શેવિંગ ક્રીમ અથવા બીજી અદ્યતન જે બિનજરૂરી જીવનમાં ન હોય એવી બધી વસ્તુઓ આપણે વાપરીએ છીએ. તો આ યુગનો દસમો રાવણના મસ્તક પ્રમાણે કહેવાય. તો રાવણના મસ્તકની ઉપમા એટલા માટે આપવામાં આવી છે કે આજે આપણે રામાયણની અંદર જે જોયું છે એ આધ્યાત્મિક વાત હતી, પણ અત્યારના જે રાવણ છે અને રાવણના મસ્તકો છે એ શું કરી રહ્યા છે એની કલ્પના પણ આપણે કરી ન શકીએ. અને એના આપણે સમાચાર સાંભળવા હોય તો દરરોજ દૈનિક છાપાઓમાં એટલી બધી વિગતો આવે છે કે એની આપણે ઓલો, તો આ રીતે 10 માથાના રાવણો છે એને આપણે ચિંતન મનમાં લઈએ અને આપણા જીવનમાંથી એનો ત્યાગ કરીએ, સાત્વિક જીવન બનાવીએ, સાત્વિક ખાવું, સાત્વિક જીવન જીવીએ, સાત્વિક દિનચર્યા બનાવીએ. તો આપણે પરિવર્તન કરવું પડશે. આપણામાં જે કુટેવ છે, વ્યસન છે, દુર્ભાવના છે, છોડવી પડશે. જો આ છોડશું નહીં અથવા જો છોડી દેશું તો આરોગ્ય, શરીર શક્તિ, બુદ્ધિ શક્તિ, વિચાર શક્તિ, ધન શક્તિનો બચાવ અને આપણે રોગ મુક્ત થશે, સ્વસ્થ થશું, નિરોગી થશું, તંદુરસ્ત થશું. આ 10 રાવણોનું આપણે જો જીવનમાંથી છોડીએ તો આટલી શક્તિ થશે. પછી વધારે અત્યારના યુવાનો એમ માને છે મોજ મસ્તી, મોજ મસ્તીથી રહેવું, હસતા રહેવું, હસાવતા રહેવું અને આખી દુનિયા હસે એવી રીતે જીવન જીવવાનું, મસ્તીમાં રહેવાનું, મજામાં રહેવાનું, આનંદમાં રહેવાનું, હસમુખા થઈને જીવન જીવવાનું, સુખી, સંપન્ન અને ધનવાન થઈને જીવવાનું. જો આ આપણી ઉપરના 10 રાવણો છોડશું તો, કુટેવો છોડશું તો આપણામાં આ શક્તિ વિશેષ આ કરીએ તો આપણામાં જે અત્યારે યુવાન છે ને, યુવાનમાં આટલા ગુણ અને આ છોડવાથી આટલા ગુણ અથવા આટલી વસ્તુ આપણામાં આવે છે. ઉમંગ આવે, ઉત્સાહ આવે, સાહસ આવે, હિંમત આવે, ધીરજ આવે, વિનય આવે, વિવેક આવે, નમ્રતા આવે, શાલીનતા આવે, શૌર્ય આવે, દેશ રાષ્ટ્ર પ્રત્યેની આદર ભાવ આવે, પ્રેમ ભાવ આવે અને રાષ્ટ્રવાદી, દેશવાદી બનીએ, રાષ્ટ્રના કટ્ટરવાદી બનીએ, ભારત દેશ માટે જીવીએ. આવું જીવન આપણે આ 10 રાવણો છોડી અને આપણે જીવી શકીએ છીએ. તો એ ભાવથી આજની આપની જે આ વાત છે, આપને એટલે કે આ યુગના જે યુવાનો છે એને થોડી અઘરી લાગે અથવા એમ લાગે કે આ વાહિયાત વાત કરે છે. ના, વાહિયાત વાત નથી, જીવનની સાત્વિક વાત આપણે આ કરી રહ્યા છે. અને આ જીવનમાં આપણે બધાએ અમલવારી આચરણ અને એ રીતે જીવન જીવવું પડશે. આ શ્રેષ્ઠ કાર્યમાં આપણે જો વધારે આપણા જીવનમાં અમલવારી કરશું તો આપણે નિરોગી બનશું, સ્વસ્થ બનશું, તંદુરસ્ત બનશું, રોગમુક્ત બનશું અને આનંદિત બનશું, ધનવાન બનશું, સુખી બનશું, સંપન્ન બનશું, શાંતિવાન બનશું. અને આ કાર્યમાં અમે આપની પાસે એક સાથ, સહકાર, સહયોગ માગીએ છીએ કે અમે શ્રેષ્ઠ કાર્ય સત્કર્મ કરીએ છીએ, એમાં આપનો સાથ તન મન ધનથી અમે આપને વિનંતી કરીએ છીએ. અને આ કાર્યને વેગ આપવા માટે અમારી YouTube channel Om Gayatri Health Center ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આંગળી ચીંધવાનું પુણ્ય લેજો. વિશેષમાં આપણા ભારતમાં રહેતા ગુજરાતીઓ, વિદેશમાં રહેતા આપણા ગુજરાતી ભાઈ બહેનો, ગાયત્રી પરિવારના સજ્જનોને આપણે બધા ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હે પરમાત્મા, હે ઈશ્વર, હે ગોડ, અમે આપને પ્રાર્થના કરીએ છીએ કે અમને સુખી બનાવો, સંપન્ન બનાવો, સ્વસ્થ બનાવો, નિરોગી બનાવો, રોગમુક્ત બનાવો, ધનવાન બનાવો, સંપત્તિવાન બનાવો, સુખ આપો, શાંતિ આપો, એવી ભાવ સાથે ફરીથી આપને નમસ્કાર, વંદન, પ્રણામ.